બોલ બોલ બાકા દે કે બોલ.
તું તો વિડીયો બને. આજે અમે આવી ગયા છીએ દરિયા કાંઠે. પડી ગયો, લ્યો ફોટો.
હા હો ભાઈ, હા રેડી. હાલો હા મોજ હા.
કિતના
એટલે એ ઊંઘમાં છે ને પાછો પડશે ને.
આ એક વડવાઈ ચાલુ થાય, બીજી વડવાઈ પાછી બેસી જાય, એટલે વડલો આગળ હાલ્યા જ કરે. આ ઐતિહાસિક વડલો છે.
એવું છે?
હા.
તું સૈડવા છો ક્યાંથી?
હું તો સામે છે, એટલે તો ઐતિહાસિક વડલો છે.
તે ઓલા પણ્યાથી થઈડો ડાયરેક્ટ વડલે ને વડલે ઠેઠ અહીંયા નીકળો.
હા.
આ આવડો આ તારે
આને ઉતરતા આવડતું ને.
ઉતરે જ છે ને રોની, સારું જ આવડે.
હરુ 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 હરુ, બસ આપણે હરુ હરુ કરશું.
ના પડી ને દડો ને એવું લેતા હોત તો કા.
પ્રકાશભાઈ જો.
હાલો મિત્રો, હાલો હિંચકો ખાવા.
લો જો જો ભાઈ આદ્યા લે લે બાકાજી કે બાકાજી કે બોલાવે. આદ્યાસ ને હારવા આવડે બાકાજી કે બોલાવતા. ઉસો થા, ઉસો થા, લે લે.
વલન ક્યાં બોલે?
એ પહેલા આમ રે એને બિચારા એલા આ તો રામે એવું છે હો.
ઉપર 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 થોભી રાખજો, હાલો.
આ જો વાસટ આવી ગયો જો.
ઊભો તો રે હરકો બે હોત દે.
આવી ગયો ને તરત જ આવી જાય હો, મારે જ ન લાગે.
કોઈ નહીં રમો નહીં. બાય બાય, હું બેસી જાવ.
હાલ લે લે, આને જો હું જો
કાંટો લાગી.
તે લૂલો એટલે લૂલો કેમ હાલવા મીઠો?
કાંટો લાગી ગયો છે, આવતો નહીં.
કાંટા તો એ ભાઈ તમારા સુરતમાં એમ છે, બાકી અહીંયા અમારે અહીંયા તો બહાટી વાળા. આ જો આને કાંટા મારે ખબર નથી પડતી. ઓહો.
રૂકો રૂકો.
હલાવતો નહીં. આ તો વડવાયો, આ વડલો મોટો છે.
પાંચો ફ્રી ચાહે, આજા.
વીઘા બે વીઘામાં ફેલાઈ ગયેલો છે. આમાં વડવાયો ઝાઝી બધી છે. આ પિંગલેશ્વરમાં આવેલો છે.
એવું છે?
પિંગલેશ્વર મહાદેવ. આ ખરેડથી હવે પછી આમ પાછું તમારે બહુ હલવાના હોય તો બાવળિયામાંથી વહી આવવાનું.
કે ભુવાજી હલવા.
આ ભાઈ ક્યાંથી આવેલા છે? ત્રીડા ત્યાંથી?
આ ભાઈ છે આમ ઓલા ગઢડાના બાવળિયામાંથી.
જુનાગઢનું પાર્સિંગ છે.
ઓલી જુનાગઢ થી ગુફા નીકળે ને, એ આ પિંગલેશ્વર આયા નીકળે.
હા,
એ ભાઈ નાથી આવેલા છે.
એવું છે?
આ ભાઈ બતાડો.
હા ભાઈ.
ટેકનોલોજી.
અડા.
સુરત.
સુરત થી? એવું છે? અહીંયા મજા આવી ગઈ છે ને?
મજા આવી ગઈ. તમે એકવાર આવો ફરીથી.
કેસો આગળ રહ્યા તો? ઓહો.
અરે પણ ગાડી. એટલે આ તો કોકનું પાકીટ પડ્યું લાગે.
અલે.
આ તમારે કોઈનું હોય તો લઈ જાજો આમાં.
હું છે હું એમાં?
ક્યાં જવા ગયો તો?
એટલે પહેલા આમ જોવા
શું છે આમાં?
આ કોઈનું પાકીટ તમારું છે?
છે કઈ? હું અંદર છે કઈ ડોક્યુમેન્ટ કોઈને?
આમાં એટલે આમાં મારા છે, મારા.
એ પાંચા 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 મેરે કો મેરે મેરે નહીં નહીં મારા
એટલે આ કોક સબસ્ક્રાઇબર નું હશે.
નહીં નહીં.
તારે ને હિંચકા ખાવા?
બધું આગળ ગયો.
હિંચકા ને ખાવા? ખા ખા હિંચકા.
એમ ને ભાઈ એમ કે
હવે સુરત વાળા બેન છે ને જામનગર વાળા આવ્યા. જો, જામનગર વાળાનું કામ નહીં, પણ સુરત વાળા જેટલા ઠેકતા એટલું કામ નહીં ભાવ. હા, સુરત વાળા તો થોડા થોડા આવી જા કેશો. ક્યાં છો તું?
એટલે આની કાર લો.
અહીંયા એક નવું ઉપર
જગ્યાએ બીજું કઈ ન ઉતરે.
હા, હું કરીને આવ્યો?
હવે વડવાળાથી ઉતરતા તે લોહી નીકળી ગયા જુઓ.
હું છું?
અહીંથી ઉતરતા હતા વડવાળાથી તે લાકડું ખૂટી ગયું અંદર.
લાકડું હા છે ને ખૂટી ગયું?
મને ગમ્યું નથી છે બસ એવું છે.
એવું છે.
હું જાગી ગયો.
બધા વડલા છે, તા ચડવું તા રહેવા દેવું એમ થાય.
એટલે આ બધા કેમ
હવે નહીં આવતું,
ભાગવાની તૈયારી કરે એટલે.
આવડા કેમ આવ્યા? કાને રે?
હે?
દાદાનું કોને રે આવ્યા?
છે હાલો.
એ અહીંયા ગાડી લઈને આવ્યા.
હાલો ભાઈ, કઈ ફોન છે?
જુઓ તમે આમ જુઓ.
હું છે ગાંધી, હું છે આ? અહીંયા.
દરિયામાંથી.
આ દરિયો છે, આ દરિયો. એમાંથી આ કાંઠેથી કામના થઈને આ બાકડે આવે. તને
હું છે ગાંધી, હવે આમાં તારે કઈ કેવું છે?
બસ આમાં તો આ બાકી ગયા વાવાઝોડું આવ્યું ને તે ખબરીને આયા આવી.
કે આ પેલા હતું ક્યાં? પાળ ક્યાં હતી પેલા?
બાય સાહેબ એટલા લગી હતી જવો. આ છે એટલા લગી આમ ખબરે પછી આમ દરિયામાં વયું ગયું આ.
એ ખબરે નહીં આવ્યો. એ આ જે છે ને આવડું આ, એ અહીંયા બધે ધોવાતું ધોવાતું અહીંયા પડી ગયું એમ કે.
હા, એમ એ તો ખરું થવું. હાલો કોઈ
ful bakajiki પોલ. હવે ચાલુ કર્યા છે ભાઈ નાળિયેર જો અહીંયા. હાવ ફાટલી નોટ છે એ, એમાં કઈ ગળી ન જાય.
તો એ બા લેતો.
હે.
ફેરો મારી આવો.